તો Ahmedabad ના વિરમગામમાં મેઘરાજાની ધડબડાટી, ઠેર ઠેર રસ્તાઓ પર પાણી ભરાયા છે, વરસાદી પાણી ભરાયા છે, રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. ભરવાડી દરવાજા વિસ્તારમાં ઘરોમાં પાણી ઘૂસ્યા છે, તો ભરવાડી પોલીસ ચોકીમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા છે. ઘૂંટણસમા પાણીમાં વાહનો બંધ પડી રહ્યા છે, વાહનો ખોટવાતા લોકો પરેશાન થઈ રહ્યા છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો, ઘૂંટણસમા પાણી ભરાયા છે, રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. પોલીસ સ્ટેશન અને ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. લોકોના વાહનો બંધ પડતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વિરમગામના આ દ્રશ્યો છે જ્યાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. ઠેર ઠેર રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે, ઠેર ઠેર રસ્તાઓ પર વરસાદી પાણી ભરાયા છે. તો ભરવાડી દરવાજાના આ દ્રશ્યો જ્યાં ભરવાડી દરવાજા વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. ભરવાડી પોલીસ ચોકીમાં પણ વરસાદી પાણી ઘૂસતા હાલાકીના દ્રશ્યો સર્જાયા. ઘૂંટણસમા પાણીમાં લોકો પરેશાન થઈ રહ્યા છે, લોકોના વાહનોને નુકસાન પહોંચી રહ્યું છે. તો આ દ્રશ્યો, ઠેર ઠેર રસ્તાઓ પર વરસાદી પાણી ભરાયા છે.